નમસ્કાર દર્શક મિત્રો, Tanna Samachaરમાં આપનું સ્વાગત છે. ઓખા બેટ પ્રજાલક્ષી પશ્ર્નો નિવારવા એસપી શ્રી નિતેશભાઈ પાંડેનો લોક દરબાર. ઓખા બેટ વચ્ચે સુદર્શન સેતુ બનતા યાત્રિકો, પ્રવાસીઓને પ્રજાને અવરજવર માટે સારી સુગમતા રહેશે, ત્યારે બીજી તરફ ઓખા બેટ સ્થાનિક લોકો માટે અનેક સમસ્યા સર્જાય છે, જેમ કે એકસો એંસી પેસેન્જર બોટો, સેંકડો કેબિન ધારકો અને પાથરણાવાળાના હજારો પરિવારો બેરોજગાર બન્યા. સાથે સૌથી મોટી ટ્રાફિક સમસ્યા સર્જાઈ. બેટમાં સિંગલ પટ્ટી રોડને કારણે વાહનોને પુલ પાસે જ રોકી લેતા લોકલ રિક્ષાવાળાએ ભાડાથી ઉઘાડી લૂંટ ચલાવી હતી. આજરોજ ઓખા મરીન પોલીસ સ્ટેશન ખાતે એસપી શ્રી નીતેશભાઈ પાંડેના અધ્યક્ષસ્થાને પ્રજાલક્ષી પ્રશ્નોને ઉકેલવા ઓખા બેટ દ્વારકાના વેપારી અગ્રણીઓ સાથે ઇમરજન્સી લોકદરબારનું આયોજન કરાયું, જેમાં તમામ અગ્રણીઓના રૂબરૂ પ્રશ્નો સાંભળી તમામ સમસ્યાનો તુરંત નિકાલ કરવાની બાંહેધરી આપી હતી. અહીં એએસપી શ્રી રાઘવ જૈન, ઓખા પીએસઆઈ, બેટ દ્વારકા પીએસઆઈ, બેટ દ્વારકા મંદિર વહીવટદાર, સ્વામિનારાયણ મંદિર સ્વામી, ચીફ ઓફિસર કે પી શુક્લા સાહેબ, પૂર્વ પ્રમુખ શ્રી ચેતના ભા ચેતન ભામણિક, ઉદ્યોગપતિ શ્રી મોહનભાઈ બારાઈ વગેરે અગ્રણીઓ હાજર રહ્યા હતા. એસપી શ્રીએ તમામનો આભાર માન્યો.